પોપટ, હવે જો ટાઈમ થઈ ગયો છે, બરોબર?
હા, ટાઈમ થઈ ગયો છે કાળી સત્તર દશ નો.
હા, એટલે હવે મંત્ર સાસવા જવાનું છે આપણે.
હા, ત્યારે હું મંત્ર સાચો
હાલ હવે હાલ, બરોબર? મંત્ર સાસવા હાલ હાલ, ટાઈમ થઈ ગયો છે, હાલ મંત્ર સાસવા જવું છે.
એટલે મારે આવવાનું.
હાલ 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 હાલ. હાલો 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 હાલો. હા, હું આવી ગયો. હાલો લીટો કરો, હાલો લીટો કરો, કરતો કરતો હાલો. થઈ ગયો?
હા, થઈ ગયો. Make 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 make.
હા, હાથ વીકી રાખજો, નકર ક્યારે ભાગવાન થાય ને કઈ નક્કી ન હોય આમાં.
હા, એટલે આનું ખાસ ધ્યાન રાખજો.
ભલે. હા, લેજો, ચાલુ કરો. હાલો.
ચાલો, મંત્ર સાધન ચાલુ રાખો. હવે હવે લાગે છે.
તું શેનો બાટલો કરતો?
શેનો બાટલો?
ફુગા બાટલો,
શું બાટલો?
ફુગા બાટલો.
અરે તો કઈ લાય
બાટલો દે.
ક્યાં પાણી લેવા
એટલે એવી હાડી તો બહુ મને ભેગો લે, મને ભેગો લે, મને ભેગો.
જો દીકા, બીતો બીતો નહીં, આપણે છે ને ભૂતરાને પ્રગટ કરવાના.
હા હા કાકા, ઓહો, એવું હે
હા, પછી એને છે ને પ્રગટ કરીને આપણે પૈસા લાખો રૂપિયા ઘરેણું બધું માંગી લેવું.
એવું કરવાનું છે?
હા, પછી આ ડુંગરો આપણા બાપનો.
હા,
લે ચીલી ચીલી હું હા મારો દીકરો જો બીતો ને હું ભૂતરા આવશે ના ગપગા.
એવું? હા,
હા, કોઈ કેતો નહીં પાછો, બરોબર?
કાંઈ વાંધો નહીં કાકા.
આ પૈસા કેથી કાઢ્યા કે ને તો કેવાનું નહીં, એ મારો કાકો સમજી ગયો.
એવું છે?
જો આપણે છે ને ધીમે ધીમે હાલજો, હું બધું કરીશ. હવે તારે તો શું કરવું આપણે?
ભાગો ભાગો ભાગો.
મને લેતા જાઓ.
એ ના જાતા ને કેમ પતા તમે?
અમે તો આમ જઈ શમશાનમાં સાધવા.
ના ભૂત છે લા.
ભૂત થાય છે એટલે નાનો
અરે ભૂત ભૂત કઈ હોતા છે? હું કોણ? ત્રિકાળદર્શી.
એલા પણ અમે જો માન ભાગીને આવ્યાના પૂછો.
ભૂકા કાઢી નાખશે એટલે જાતો નહીં, ભૂકા કાઢી નાખશે.
નાનો તાતા.
અરે ભૂત છે, અમે તો ત્યાં ભૂતના સોચરા કાઢી નાખ્યા.
અને અરે પણ આમ જો અમારા જે ટાંગા ધ્રુજે છે.
આ હું અરે ગમે એવું તમારું ભૂત હોય લેતા આવો મારી પાસે.
તમારા ધરુજે અમે ધ્રુજરાવીને આવશું એને.
જાવા દે ને ભલે જાતા.
જાઓ જાઓ જાઓ.
તમે જાઓ મને.
અમારો તો ટાંગા ધ્રુજે ને
ધ્રુજરાવીને આવશું એને.
અરે અમે મૂકવી નહીં, ખબર કાપી નાખવી ભૂત એટલે હું
પાટલા પલ્લી જાય પાટલા.
એ કાકા હું આવું.
હું પણ ક્યાં જાતો મને ભાગે.
કાકા કાકા હું આવું.
તું રાવા દે મારી.
અરે હું હું આવું આવું કાકા.
અરે હાલ તું, હાલ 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 તું ભીમા, તું ભીમા, હું છું.
કાકા હું આવું.
અરે ભીમા ઈ ભલે ગયો પણ તું મને ન મૂકતો.
કાકા હું એનો છોકરો વહી ગયો કાકા.
બાવા ગયા છે એ શું કરે છે? આપણે જોવું છે એટલે એના પાટલું પલ્લી જવાના છે, જોવાનું તો છે જ તે.
આપણે જોવું જાવું છે લા.
હા
મને બીક બહુ લાગે છે.
મને લાગે
એટલે તમે બે મારી વાહે રહી ગયો ને પણ.
તો તમે મને પકડી રાખશો ને?
હા હા હું પકડી.
તો તો વાંધો નહીં.
હાલો હાલો જોવા જાય. હાલો વાહે રહી ગયો.
કાકા મને રાવા ગયો હું આમ આમ જોવો પડે પણ પણ આમ જોવો તમે આ નથી રહેતા.
ભીમા તું ભીમા, હું કેવો અહીંયા બેઠો તું જોતો ખરું. અરે તું દૃશ્યમાં મને કેમ મર્સિંગ લાગે છે?
બીક લાગે છે, બીતો નહીં તું, હું સાવ નહીં અહીંયા.
કાકા સમસાને પોગવા આવ્યા યાર. હવે પણ ઊભો તો રે, આ દાદુ આવશે ને તો.
તું ઊભો તો રે, હમણાં બધું થઈ જાય. હે ઊભો રે તું અહીંયા ઊભો રે, તું ખાલી મને મો બાબુ ઊભો રે, મને પેલા સાધવા દે.
પણ મને હાથ પકડવા ગયો, મને હાથ પકડવા ગયો.
તું જોઈ લે હમણે આની અંદર નો ભૂત આવે નો સામથી આવે.
હા કાકા
આ કોણ? ત્રિકાળદર્શી.
એવું છે.
હા બેસ તું અહીંયા, બેસ બેસ, હરખો બેસ મને તું.
હા
હું હમણાં મંત્ર બોલું એટલે આપણું ગંગા જળ આવી જાહે, અગ્નિ પટકાવવાની છે.
એ કાકા આ તો આ તો ક્યાં આ ક્યાંથી આવ્યું?
કેમ ઈ આ બાપુ કેવાય, તું જોઈ લે હવે.
હા પણ આવ્યું ક્યાંથી ને? આમાં છે હું ઈ તો કયું.
ઈ આ ગંગા જળ કેવાય.
હા
આનથી હમણાં બધા ભૂતળાને બહાર કાઢું તો જ બકે.
હા ક્યાં ગંગામાંથી લાવ્યા?
હા ઓમ ઈમ કીમ જમદાઈ છે જવા.
હા
હટ જો હમણાં નીકળી તું જોઈ લે. હાલ હાલ બહાર નીકળ.
આ કાકા હાથ કોનો નીકળ્યો?
એ તું ધીરો રે, હમણે પૈસા દે તને.
પણ ક્યાંથી ને આ ખાલી હાથ જ છે, આમાં ક્યાંથી પૈસા આવે?
ઈ હમણે હાથ આમ આમ કરે, તું એની પાસેથી પૈસા લઈ લે.
પણ લે લે ઉઈ ગયો.
તો પૈસા માંગવા જોવો ને તારે પેલા કીધું તું તો લઈ લે એમ.
લે પણ કાકા તમારે કેવું તો જોવે ને.
કીધું તું કીધું લઈ લે એમ.
હવે શું કરશું બોલો.
મારી મહેનત પાણી માંગે.
હાલ બહાર નીકળ, બહાર નીકળ.
બીજું બીજું નીકળ્યું.
ઈ તો નીકળે.
આ ક્યાં જાવું?
જો એક પા પૈસા માંગ, એક પા હીરા માંગ, એક પા હોનું માંગ, માંગ માંગ.
મારી ફાટે મારે કાંઈ માગવું નથી.
તારે જોતું તું ઈ તને આપું છું.
તમે માગો, મને મૂકી દો, તમે માગો, મારે કાંઈ નથી માગવું. તમે
લાલ હાલ કાકા સાહેબ, હવે હાટક્યા લાવ્યો છું ભોગ દેવા. શું હારા તો હશે ને, નકર હાલશે નહીં તો શું કરી? હવે મેં વાત તો સાંભળી છે ને, હાડક્યા તો માંગે છે.
ભીમા તું તું ભીમા બેટા ભીમા ભીમા હું બેઠો નહીં અહીંયા.
હા જો કાકા,
એટલે હાલ પા ભાઈ, એટલે એ એ એ એટલે હાલ પા.
આવ્યો.
આવડા કોણ કોણ બેઠા હે?
તમે કોણ છો?
તમે કોણ છો?
તમે કોણ છો?
અરે હું તો બહુ તાંત્રિક છું.
હા હું મંત્ર સાધુ આવ્યો છું તું.
એ કહીએ
એટલે આમાં એમ તો એમ મંત્ર સાધુ આવ્યા છે, ભોગ કાંઈ નથી લાવ્યા.
ભોગ લાવ્યો, ભોગ લાવ્યા,
ભોગ નથી લાવવાનો.
તમે ભાગી જાવ અહીંથી.
એવું છે, ભાગવું જ પડશે.
કહીએ
હું ભાગવું નથી એટલે શું કરે જોવું છે આપણે.
હા, ભાગવું જ પડશે. આ ભોગ લાવ્યા જો,
એવું છે. એટલે એ
અને ભોગ કેવાય.
ક્યાં લાવ્યું ડા ગણિયા?
તમારા હાડક્યા ખાઈ જાય છે.
માટે
આવ્યા તા શું લેવાય?
અમે મંત્ર સાધવા જ આવ્યા હતા અહીંયા.
મંત્ર સાધુ આવ્યો હતા, મંત્ર સાધુ.
તમને આવડે છે?
હે
તમને આવડે છે?
એટલે શીખવા આવ્યા સહી હજી તો.
તો ભોગ જોવાય
અમે તો કઈ ભોગે ન લાવ્યા, કાંઈ ન લાવ્યા, એમ નામ આવ્યા.
તો તમે ભાગો અહીંથી.
ભાગવું પડશે
આગળ હું ભોગ દઈશ તો એ આવશે, ભૂતડા આવશે.
તો ભોગ દેશો તો શું થાય? ભૂતડા તો તો મને બહુ બીક લાગે છે.
તઈ એ ભાગો અહીંથી એમ તો.
અરે અમારે તો આમ
હા,
આ શમશાનમાં કોક આવ્યું લાગે, અવાજ આવે.
એ એ બીમા તું એલા
એ તો શમશાનમાં આવું તો આલ્યા જ કરે, પણ મને એમ લાગે છે કોક રોવે છે, આમ બાંગુ નાખે છે.
કાકા તમે નજર તો મારો.
એ નજર મારવા જવે, પણ આપડે આ સર્કલ ગાડેલું છે એની અંદર જ રહેવું પડે, બહાર નો નીકળાય.
એટલે આ બહુ બીક લાગે છે.
એવું હોય પણ કાક નજર મારો, નજર મારો.
હા, હાલ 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 જોવા દે, હાલ હાલ હાલ. ભીમા, આમ કોણ અવાજ કરે તું જોઈ લે.
પણ આમ જોવો અવાજ કેવો આવે, આમ જોવો. હે કાકા,
ઈ તું ભીમા, હું અહીંયા છું તારી હારે.
એટલે ભીમા તું અમે તો કાંઈ ના લાવ્યા.
કાંઈ લાવ્યા કે નહીં તમે? કારનો એમ કહું છું, આનો ટાઈમ થઈ ગયો છે.
તો શું કરવું? હું લાવવાનું હતું?
ભીમા,
અરે આ હાડક્યા એનો ભોગ જોવે.
એવું કાંઈ નહીં.
કાંઈ ના બીજા બીજા
ઊભા રહ્યો, તમે બીવુમાં. અમે સીવી હજી બેઠા છીએ બીવુમાં. હું છું બોલો.
તમે આવ્યા શું લેવા એલા?
અમે અઘોરી બાવા છીએ, અમે શમશાનમાં સાધના કરવા આવ્યા.
અરે તમે અઘોરી બાવા હોય તો તમે ભોગ લાવ્યા?
અમારા બાવા સાધુ ને ભોગ નો હોય વાલા,
બાવા કેવાય અમારી પાસે એવું ન હોય.
અરે તમે તો આવી ગયા.
અમે નો આવી, અમે બાવા સાધુ ભલામણ.
ક્યાંથી જાય તમે આવ્યા એટલે ઈ આવશે.
હા હા, ભોગ જોવે યાર,
એટલે આ તો કેવા કેવા
આ
આ ભૂત આવ્યું ને.
આવે.
ભોગ ભોગ નો હોય વાલા, અમે તો અહીંયા જમીન માંથી મુર્દા કાઢવી ઈ અઘોરી.
હા
ના ના,
આ તો આવ્યા છે. હા,
આપણી કરતા મોટા મોટા છે, આપણું હું આવશે?
આજ કાળી સતત છે વાલા, જેવા તેવા કામ નહીં.
ગણિયા મારા એ કે લાગી મને.
તમારે અહીંયા રહેવાતું હોય તો રહ્યો, નકર વયા જાઓ. હમણાં અહીંયા શમશાનમાં નીકળશે મોટા ભૂતળા, ઉભે ઉભા ગળસી જાય કરતા તમે વયા જાઓ.
હાય,
તમે આનથી વયા જાઓ, તમે ખોટા અહીંયા આવ્યા.
ખોટા નથી આવ્યા,
એલા ખોટા નથી આવ્યા, એમ નજરો નજર જોઈ તું.
નજરે નજર જોઈ અમે.
તમે પેલા કઈ કર્યું
બાટલા માગ્યા ને હાડીઓ માગ્યું અમારી કને, અમે કઈ લાવ્યા નતા.
હા, અમે અમે કઈ લાવ્યા નતા
અમે તો વગા વગા અમારો જીવ બસાવીને ભાગ્યા હતા.
તો તમે આવ્યા હતા હું લેવા?
આ મંતર સાધવા,
મંત્ર સાધવા,
તો આવડે નહીં તો સદાય થોડું
આ કાળી સતત દહીં ના મંતર સાધવા આવ્યા હતા.
ભાઈ, એનો કાંક મગજમાં હોવું જોઈએ કે આમ કરે કે તેમ કરે. એ તો બધું વસ્તુ માંગે, તમે હું આપી દેવાના?
આપવું તો પડે ને, માગે એટલે આપવું તો પડે.
અમે કઈ લાવ્યા જ નતા.
અમે કઈ લાવ્યા જ નતા.
એટલે અમે કેવી છીએ કે
તો ખાલી હાથે હું ધોઈડા આવો, નો કઈ લાવ્યા હોય તો આમ જો અમે
એલા પણ મંતર સાધવા આવ્યા હતા.
તમારી પાસે યાર કેવું કેવું માંગ્યું હું યાર,
લાવ્યા આ બધું હારે.
એ માંગે તો તમારે આપી દેવાય ને યાર.
અમે કઈ લાવ્યા જ નતા,
ભોગ માગે
અમારી પાસે બંગડીયું માંગી, હાડીયું માંગી.
તે ઘરેથી લેતું હોય, પીવાનું ન હોય.
અમને બહુ હો.
પણ અમે નજરે ભાળી ગયા.
તમે ધીરા રહ્યો, હમણાં હું બધું કરી દઉં. હમણાં હું આ ભૂત ઉત્પન્ન કરવાનો છું.
હે
ખબર પડે મારા કાકા જુઓ આગળ અહીંયા ઢગલે ઢગલા પડી ગયા.
એલા પણ અમારે
એવું એવું ન કરતા,
મારે ઘેરે જાવું,
એવું ન
એવું ન કરતા.
તમે બેહો આગળ આવી આવી.
કરતા, અમારા
મારે ઘેરે જાવું.
કાકા અહીંયા છે ને, અહીંયા કોઈ
હા હા,
ભાઈ બહુ બીક લાગે છે.
સમસાનમાં ન ગળે ને એવું કરવાનું છે. આપણે ભૂત કાઢી,
આપણે એક કામ કરીએ, ભૂત કાઢવી અને આપણે પાછું અંદર ન મૂકવાનું. આપણે છે ને ભૂત કાઢીને વયા જઈએ. એટલે જો હમણાં એ ક્યારે કોઈ આવે નહીં ને એવું કરાવી દઉં.
એવું કરાવી દેવાનું છે.
એટલે આપણે દર વર્ષે શમશાનમાં આપણી જગ્યા થઈ જાય.
હાલો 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 હાલો, આપણે કરો આગળ, એને ખબર પડે ને ઉતરી જાય છે અહીંયા.
સ્વાહા. ઓમ હીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે સ્વાહા. હાલ હાલ બહાર નીકળ. હાલ હાલ હાલ, હું આવ્યો. હાલો, માંગી લો, જે માંગવું હોય એ માંગી લો. મને છે ને હા ભાઈ, નાખતા આવડે છે, પાછા ભૂતને નાખતા નથી આવડતું. એટલે આપણો વારો પડી જાય કે ભાગ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું શું
મેં નથી કર્યું, મારા કાકાએ કર્યું.
નાખવાનું તું શીખ્યો નથી.
અમને અમને આવડે, અમને અમને આવડે.
નહીં નહીં, ઈ તમારો ડોહો ગાય જાશે.
હા, એ તો શું બેઠું
વાક્ય વાક્ય
એ આ આ હું આમાં ખાલી વાહો જ દેખાય છે, મોઢું કઈ દેખાતું નથી.
બહુ દેખાય છે, દેખાતું
ભાગો.
બીક લાગે.
કાકા સામે થોડું થોડું ભાગો તમારો ડોહા.
આ કાળી ચૌદશ નો વિડીયો છે. આવું ડાકણ બાકણ કઈ હોતું નથી. આ ખાલી મનોરંજન પૂરતો વિડીયો બનાવેલો છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો
અમારા પીડી સ્ટુડિયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જેથી તમને નવા નવા વિડીયો અમારે જોવા મળે.